Surat શહેરના પુણા વિસ્તારમાં આવેલા સીતાનગર બ્રિજ પાસે કાલે સાંજે એક ચાલુ કારમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક માહિતીમાં કાર ચાલક બ્રિજ પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગણતરીના મિનિટોમાં જ આખી કારને પોતાની ચપેટમાં લઈ લીધી હતી. બ્રિજ નજીક જાહેર માર્ગ પર કાર ધ્રુ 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 કરી સળગી ઉઠતા આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. રાહદારીઓ અને વાહન ચાલકોએ સલામતી માટે દૂર ખસી જવા પડ્યું હતું. આગને કારણે બ્રિજ પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી, લોખંડના ઢગલામાં ફેલાઈ ગઈ હતી. કારમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટને કારણે દુર્ઘટના બની હોવાનું પ્રાથમિક અનુમાન છે. કાર ચાલકે સમયસર બહાર નીકળી જતા મોટી દુર્ઘટના ટળી હતી. આ બનાવ સુરતના વ્યસ્ત માર્ગો પર વાહનોની સુરક્ષા અને જાળવણીના મુદ્દા પર ફરી એકવાર સવાલ ઉઠાવે છે. કાનાભાઈ મેર, Divyang News, Surat.